પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. એક તરફ ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં હજુ પણ જોવા મળી રહ્યું છે, તેવામાં ક્ષત્રિય સમાજ વિશે હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે છે તેમણે નિવેદન આપ્યું છે. ક્ષત્રિય સમાજના આંદોલન સામે હવે ભાજપ જ મેદાને હોવાનું જાણવા મળી રહ્યું છે. ભાજપના કાર્યકરોએ આંદોલનને લઈને સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે કેટલાક કોંગ્રેસી આગેવાનો જ આ ક્ષત્રિય સમાજના આંદોલનને હવા આપી રહ્યા છે. આ એવા નેતાઓ છે કે જેમને ભારતીય જનતા પાર્ટીમાં આવવાનો મોકો ન મળ્યો અને તેના કારણે તેઓ ક્ષત્રિય સમાજને સમર્થન આપી રહ્યા છે અને આ આંદોલનને હવા આપતા જોવા મળી રહ્યા છે.
અત્યારે જે આ ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે તે કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે અને આમાં જે કોંગ્રેસના અમુક આ આંદોલનમાં નાના મોટા હોદ્દા ઉપર ભૂતકાળમાં જોવા મળી રહ્યા હતા અને આમાં એવું જોતા લાગે છે કે તેમને ભાજપમાં સ્થાન ન મળ્યું એટલા માટે આ આંદોલન એ સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અને આ ચૂંટણી રાષ્ટ્રહિત માટેની છે, આ ચૂંટણી નરેન્દ્ર મોદી સાહેબની છે. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાહેબ આઈને અડીખમ. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાહેબ.
સમગ્ર મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સોની જોડાઈ ગયા છે. મયુર, હવે ભાજપના જે કાર્યકર્તાઓ છે તે આરોપ લગાવી રહ્યા છે કે કોંગ્રેસના જ કેટલાક નેતાઓ છે જેમને આ આ જે જે ક્ષત્રિય સમાજનું આંદોલન છે જેને પીઠબળ મળી રહ્યું છે અને તેમના દ્વારા જ આ આંદોલનને હવા આપવામાં આવી રહી છે. કયા કોંગ્રેસના નેતાઓ હજી બાકી છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના જે આ આ હવા આપવાનું કામ કરી રહ્યા છે?
અંકિત, ચોક્કસ રણનીતિના ભાગરૂપે આ વિડીયો છે તે બહાર પાડવામાં આવ્યો છે. સાથે જ આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે કોંગ્રેસ છે તે આંદોલનને હવા આપી રહ્યું છે. મહત્વની વાત એ છે કે ક્ષત્રિય સમાજના આંદોલનની અંદર ભાજપ અને કોંગ્રેસ સહિત અનેક પક્ષના જે રાજકીય આગેવાનો હતા એ પણ આંદોલનની અંદર જોડાયેલા હતા. સાથે જ અનેક અલગ અલગ પક્ષના જે હોદ્દેદારો છે એ પણ આંદોલન સાથે હોય, કારણ કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે તે સમાજ માટેનું આંદોલન છે એવું સંકલન સમિતિ જાહેર કરી ચૂકી હતી. બીજી તરફ સંકલન સમિતિએ જે પ્રકારે ગઈકાલે જાહેર કર્યું છે કે ન માત્ર રૂપાલા પરંતુ સમગ્ર ભાજપની સામે પણ હવે તેઓ વિરોધની અંદર ઉતરવાના છે. ક્ષત્રિય સમાજની રણનીતિ ગઈકાલે જાહેર થયા બાદ ભાજપ સમર્થિત જે લોકો છે, જે આગેવાનો છે કે જે પછી સંસ્થાઓ છે, તે લોકો પણ હવે ભાજપના ખુલ્લા ટેકાની અંદર આવ્યા છે અને તેમણે આ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત આંદોલન ગણાવ્યું છે. મહત્વની વાત અંકિત એ છે કે જે પ્રકારે ભાજપના ઉમેદવારોની સામે વોટ કરવાની વાત સંકલન સમિતિના કેટલાક લોકો દ્વારા કરવામાં આવી હતી, હવે આ વાત છે તે ભાજપના ટેકેદારો છે એમને ના ગમે, સ્વાભાવિક વાત છે અને એટલા માટે જ કોંગ્રેસને વોટ આપવાની વાત જ્યારે આવે છે ત્યારે ભાજપ છે તે ખુલીને મેદાનમાં આવે છે અને આ વિડીયો ઉપરથી સ્પષ્ટ જોઈ શકાય છે. આ એક વિડીયો રાજકોટના એક વિસ્તારમાંથી ઉતારીને ભાજપના આગેવાનોને કાર્યકર્તાઓએ જારી કર્યો છે.
જી
હજુ પણ ઘણા વિડીયો આ પ્રકારે આવી શકે છે.
જી
જેમ જેમ આંદોલનની રણનીતિ આગળ વધશે તેમ તેમ ભાજપ સમર્થિત જે કાર્યકર્તાઓ છે, અલગ અલગ સમાજના લોકો છે, તે ભાજપના સમર્થનની અંદર સામે આવી શકે છે.
જી જી મયુર, આભાર સમગ્ર માહિતી આપવા માટે. અતુલ રાજાણી કોંગ્રેસના નેતા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અતુલભાઈ, આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હવે એવો આરોપ લગાવી રહ્યા છે કે ક્ષત્રિય સમાજનું આ જે આંદોલન છે તેને કોંગ્રેસના જ નેતાઓ પીઠ સમર્થન જે છે તે પૂરું પાડી રહ્યા છે.
આ બધી ખોટી વાત છે. ભાજપથી આ બધું થયું નહીં એટલે કોંગ્રેસ ઉપર ખોટા આક્ષેપ કરે છે. દરેક સમાજના આગેવાનો બધા સાથે જોડાયેલા હોય છે. બધા લોકો કોઈ એની સાથે એવી વાત નથી અને આ ભાજપથી સંકલન ન થયું એટલે ખોટા કોંગ્રેસ ઉપર આક્ષેપ કરી રહ્યા છે. દરેક સમાજના લોકો બધી જ્ઞાતિઓ સાથે જોડાયેલા હોય છે.
હમ અન્ય જે નેતાઓ છે કોંગ્રેસના, પરેશ ધાનાણી પર સમર્થન આપતા જોવા મળી રહ્યા છે. અન્ય કોંગ્રેસના નેતાઓ પણ આ બાબતે સમર્થન આપતા જોવા મળી રહ્યા છે. રાજકોટમાં જે કાલે સંમેલન યોજાયું હતું તેમાં પરેશ ધાનાણીએ જ કહ્યું હતું કે બહેનોનું અપમાન થયું તેના માટે અમે આગળ આવ્યા, તેવું પરેશ ધાનાણી કહી ચૂક્યા છે કાલે.
એ વાત તમારી સાથે હું સહમત છું, પણ એ લોકોએ ઉમેદવાર બદલાવાની વાત હતી કે તમે ક્ષત્રિય સમાજની વાત એક જ હતી. તમે કોઈ પણ ઉમેદવારો પર ઉમેદવાર બદલાવ્યા નહીં એટલે ક્ષત્રિય સમાજમાં આ બધા પ્રોબ્લેમ થયા છે.
જી આભાર અતુલભાઈ અમારી સાથે જોડાવા બદલ.